છ વર્ષની બાળકીના અપહરણના કેસમાં ફરિયાદ પણ નોંધાઈ છે. બાળકીના નિવેદનના આધારે અજાણ્યા શખ્સોની સામે ફરિયાદ નોંધાઈ. બાળકીના પિતાને ફરિયાદી બનાવી ગુનો નોંધવામાં આવ્યો. ફોઈ ભત્રીજી રેસકોર્સ ફરવા માટે ગયા હતા ત્યારે અપહરણ થયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. બુકાનીધારી શખ્સોએ છરી બતાવી અને કારમાં બેસાડ્યા હોવાનો દાવો. ફોઈ ભત્રીજીને કચ્છ, મહેસાણા અને ઇન્દોર લઈ ગયા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. ત્યારે અપહરણનું કારણ હજુ સુધી અકબંધ છે. આ તપાસ થઈ જેમાં મોટા ખુલાસાઓ થવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસે બાળકીની ફોઈને નહીં પરંતુ પિતાને ફરિયાદી બનાવ્યા. ફોઈના બદલે પિતાને ફરિયાદી બનાવાતા અનેક તર્ક વિતર્કો પણ સર્જાયા છે. ત્યારે બાળકીના અપહરણના કેસમાં ફરિયાદ નોંધાઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ આ મુદ્દે આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટની આ ઘટના, બાળકીના પિતા હવે ફરિયાદી બન્યા છે, જેના જેને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. ભાવેશ.
ચોક્કસથી રાધા, જે પ્રમાણે જે આ બાળકી છે, છ વર્ષની બાળકી છે, તેનું અપહરણ છે તે કરવામાં આવ્યું હતું. જોકે આ બાળકી સાથે તેનું ફોઈનું પણ અપહરણ થયું હોય તેવી ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. સમગ્ર મામલે હવે આ બાળકી અને તેની ફોઈ છે તે મળી આવ્યા છે, પરંતુ આ મામલે ફરિયાદી છે તે આ છ વર્ષની બાળકીના પિતાને બનાવવામાં આવ્યા છે. એટલે કે અનેક તર્ક વિતર્ક છે તે સર્જાયા છે. જો આ બાળકીને તેની ફોઈ સાથે અપહરણ કરવામાં આવ્યા હતા તો તેની ફોઈની ફરિયાદ કેમ ન નોંધી? ફરિયાદી તરીકે બાળકીના પિતાના જે નિવેદનો છે તે લેવામાં આવ્યા છે અને ત્યારબાદ ફરિયાદ નોંધવામાં આવી છે. એટલે કે આ જે પરિવાર છે, હાઈ પ્રોફાઇલ પરિવાર છે, તેમાં છ વર્ષની બાળકીનું અપહરણ કરવાનો મામલો સામે આવ્યો હતો. પરંતુ સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો જે પ્રમાણે ફોઈ અને આ છ વર્ષની ભત્રીજી છે તેઓ રેસકોર્સ ખાતે ફરવા ગયા હતા અને ત્યારબાદ બુકાનીધારી શખ્સ એટલે કે અજાણ્યા શખ્સે છરીની અણીએ આ ફોઈ અને ભત્રીજીનું અપહરણ કર્યું હોવાનું હાલ તો નિવેદન છે તે નોંધવામાં આવ્યું છે.
જી ભાવેશ.
પરંતુ આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક ફરિયાદી છે તે આ બાળકીના પિતાને બનાવવામાં આવ્યા છે, જેને લઈને ફરી અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. જોકે તપાસ બાદ આ કેસમાં મોટા ખુલાસા થાય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે. જી.
જી જી આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.